સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે હિતેન્દ્રસિંહ ચૌહાણને સતત બીજી વખત રિપીટ કરવામાં આવ્યા છે. સત્તાવાર રીતે સાંજે જિલ્લા ભાજપ કમલમ કાર્યાલય ખાતે જાહેરાત કરવામાં આવશે. ભાજપના નેતા પ્રદીપસિંહ વાઘેલા દ્વારા પણ સોશિયલ મીડિયામાં પોસ્ટ દ્વારા પુષ્ટિ કરવામાં આવી. જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે હિતેન્દ્રસિંહ ચૌહાણને રિપીટ કરવામાં આવતા સ્થાનિક ભાજપના હોદ્દેદારો અને આગેવાનોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલના મત ક્ષેત્રમાં આવતા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ભૂરાલાલ શાહને રિપીટ કરાયા. ભૂરાલાલ શાહને રિપીટ કરાતા કાર્યકર્તાઓમાં આનંદ છવાઈ ગયો છે. એક વર્ષ પછી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવવાની છે, જેને આના આયોજનના ભાગરૂપે રિપીટ કરાયા છે. હાલ ભૂરાલાલ શાહની વરણી અને વલસાડ સાંસદ ધવલ પટેલે વાંસદા વિધાનસભા બેઠક કોંગ્રેસ પાસેથી આંચકી લેવામાં સફળતા મળશે એવો આશાવાદ વ્યક્ત કર્યો.
નવસારી જિલ્લાના પ્રમુખ તરીકે પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સંગઠનની ટીમ ને સાથે સાથે કેન્દ્રીય નેતૃત્વએ જે મારા પર વિશ્વાસ મૂકીને મને ફરીવાર નવસારી જિલ્લાના પ્રમુખ તરીકે જે જવાબદારી સોંપી છે એ બદલ પ્રથમ તો શ્રેષ્ઠ નેતૃત્વનો ગુજરાત પ્રદેશ અને કેન્દ્ર રાષ્ટ્રીય સંગઠનનો હું આભાર માનું છું. અને આ વિસ્તારના કેવી રીતે વધારેમાં વધારે વિકાસ થાય એના માટે સતત ચિંતા કરતા હોય. અત્યારે જ અમારા નવસારી જિલ્લામાં મેડિકલ કોલેજ પણ આવી, સાથે સાથે ટેક્સટાઇલ પાર્ક પણ આવ્યું, સાથે બીજી અનેક આવનારા વર્ષોમાં જે નવસારી મહાનગરપાલિકા બની છે તો નવસારી શહેરનો બી ખૂબ સારી રીતે ઝડપથી વિકાસ થશે અને નવસારી જિલ્લાની ટૂંક સમયમાં જ થોડા સમયમાં રોજગારીની તકો પણ ખૂબ મોટા પ્રમાણમાં મળી રહેશે. એ રીતના અમારા સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ અને કેન્દ્રીય જલશક્તિ મંત્રી શ્રી પાટીલ સાહેબનો જે ધ્યેય છે એમાં અમે સંગઠન પૂરક બનીને લોકોને વધારેમાં વધારે લાભ આપવાની કોશિશ કરશું.
વલસાડ જિલ્લા ભાજપના નવા પ્રમુખનું નામ જાહેર થયું. વર્તમાન પ્રમુખ હેમંત કંસારાને રિપીટ કરાયા. હેમંત કંસારાને રિપીટ કરાતા કાર્યકર્તાઓ અને સમર્થકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. વલસાડ જિલ્લા ભાજપના નવા પ્રમુખનું નામ જાહેર થયું છે. હેમંત કંસારાને રિપીટ કરાયા છે. હેમંત કંસારાને રિપીટ કરાતા કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ છે. તો મહેસાણા જિલ્લામાં ભાજપના નવા પ્રમુખ તરીકે ગિરીશ રાજગોરની પુનઃ વરણી કરવામાં આવી છે. આ પ્રસંગે ગોરધન ઝડફિયા, વર્ષાબેન દોશી અને ભરત ડાંગર સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા. સંસદ સભ્યો અને ધારાસભ્યોની હાજરીમાં આ જાહેરાત કરવામાં આવી, જે ભાજપના સંગઠન માટે મહત્વપૂર્ણ મંચ તરીકે ગણાય છે. ગિરીશ રાજગોર પુનરાવર્તિત વરણીથી પાર્ટીમાં એકતા અને મજબૂતીનો સંકેત મળે છે.
આ જવાબદારી પાર્ટીએ જે મને આપી છે પ્રમુખ તરીકેની, શું મારું શીર્ષ નેતૃત્વ, રાષ્ટ્રીય નેતૃત્વ છે, પ્રાદેશિક નેતૃત્વ છે અને જિલ્લાનું નેતૃત્વ છે, અને સૌથી વધારે મહેસાણા જિલ્લાના કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, આ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સૌને સાથે રાખી અને આગળ ચાલીશું. અને અત્યાર સુધીના જે તમામ કામો કર્યા છે અને તમામ રીતે સંગઠનમાં ચૂંટણીઓ જીતી છે, એનાથી વધારે ચૂંટણીઓ જીતવા માટે તનતોડ મહેનત કરી અને પાર્ટીને આનાથી વધારે પ્રગતિ કરાવી અને ઊંચાઈઓ ઉપર લઈ જઈશું.
તો ભાવનગરની વાત કરીએ તો અહીંયા શહેર ભાજપ પ્રમુખ માટે કુણાલ ખાંતીલાલ શાહની વરણી કરાઈ છે. અગાઉ વોર્ડ પ્રમુખ અને શહેર યુવા મોરચાના પ્રમુખ તરીકે પણ કુમાર શાહ રહી ચૂક્યા છે. કુણાલ શાહ મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર પણ રહી ચૂક્યા છે અને કુમાર શાહ એકવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. જામનગરના સાંસદ પૂનમ માડમ સત્તાવાર જાહેરાત કરે એ પહેલા જ કુણાલ શાહનું નામ ડિક્લેર થઈ ગયું.
મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે અને એ વિશ્વાસ આ કાર્યકર્તાને તે ખ્યાલ આવે કે નાનામાં નાનો કાર્યકર્તા આજ યુવા મોરચાનો વોર્ડ પ્રમુખથી લઈ અને શહેર પ્રમુખ સુધીની આ જે સફર છે એ ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે.
તો વાત મહીસાગરની કરીએ. મહીસાગરમાં જિલ્લા ભાજપ પ્રમુખ બન્યા છે દશરથસિંહ બારિયા. નર્મદા જિલ્લાના પ્રમુખ તરીકે નીલ રાવની વરણી કરાઈ છે. તો નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ પદે ભૂરાલાલ શાહ, વડોદરા શહેર ભાજપ પ્રમુખ તરીકે જયપ્રકાશ સોનીની નિમણૂક કરવામાં આવી છે. ચારે અલગ અલગ તસવીરો આપને બતાવી રહ્યા છે, જ્યાં નિમણૂકો થતા જ અને નામ જાહેરાત થતા જ સમર્થકોમાં અને કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ છે. તો ભાજપના જિલ્લા પ્રમુખના નામ જાહેર થયા છે. ગુજરાતના મોટાભાગના જિલ્લા અને શહેરને આજે નવા ભાજપ પ્રમુખ મળી રહ્યા છે. ત્યારે અમરેલી અને જુનાગઢ જિલ્લાના પ્રમુખના નામ જાહેર કરી દેવાયા. જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ચંદુભાઈ મકવાણાની વરણી કરાઈ છે, જ્યારે અમરેલીમાં અતુલ કાનાણી, બનાસકાંઠામાં કીર્તિસિંહ વાઘેલા, સુરતમાં ભરતભાઈ રાઠોડ, ગાંધીનગરમાં અનિલ પટેલની નિમણૂક કરવામાં આવી છે. આ તરફ ગાંધીનગરમાં અનિલ પટેલના નામની જાહેરાત થતાં જ સમર્થકોમાં ઉત્સાહ જોવા મળ્યો. તો જુનાગઢમાં ચંદુભાઈ મકવાણા પ્રમુખ પદે વરણી થઈ છે. અમરેલીમાં અતુલ કાનાણીની નિમણૂક કરવામાં આવી છે. તો છ અલગ અલગ તસવીરો ભાજપના જિલ્લા પ્રમુખોની જાહેરાત થઈ છે અને જેમ જેમ જાહેરાત થઈ રહી છે તેમ તેમ અલગ અલગ જિલ્લાઓમાં ઉત્સાહનો માહોલ છે. સમર્થકો શુભકામના આપવા પહોંચી રહ્યા છે તમામ જે નવનિયુક્ત પ્રમુખો બન્યા છે તેમને.
કયા જિલ્લાનો કોણ પ્રમુખ છે તે લગાતાર ન્યૂઝ એટીન આપને બતાવી રહ્યું છે. અને હાલ એક મહત્વપૂર્ણ અપડેટ, દ્વારકા જિલ્લા ભાજપ પ્રમુખના નામની જાહેરાત કરવામાં આવી છે. દ્વારકા જિલ્લા પ્રમુખ તરીકે મયુર ગઢવીના નામની જાહેરાત કરવામાં આવી. દ્વારકા જિલ્લા પ્રમુખ તરીકે મયુર ગઢવી રિપીટ થયા છે. પ્રદેશ નેતા હિરેનભાઈ હિરપરા દ્વારા જિલ્લા પ્રમુખના નામની જાહેરાત કરવામાં આવી. જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયા ખાતે આવેલ કમલમ પાર્ટી કાર્યાલય ખાતે કાર્યકર્તાઓની હાજરીમાં આ નામની જાહેરાત કરવામાં આવી. અન્ય સમાચારો તરફ આગળ વધીએ. માંગરોળના ગ્રામ્ય વિસ્તારોમાં સિંહના આટાફેરા જોવા મળી રહ્યા છે. માંગરોળના માનખેત્રા ગામે સિંહે શિકાર કર્યો. મોડી રાત્રે સિંહે શિકાર કર્યો છે. વાછરડીનો શિકાર કરતો વિડીયો વાયરલ થયો છે. ત્રણ જેટલા સિંહો મારણ લઈને ભાગ્યા. રાહદારીઓએ સિંહના વિડીયો મોબાઈલમાં પણ કેદ કર્યા છે. આ તસવીરો તમે જોઈ શકો છો. મોડી રાતના આ દ્રશ્યો છે. સિંહના આટાફેરાથી લોકોમાં ફફડાટ છે. જૂનાગઢના માંગરોળની આ તસવીરો છે, જ્યાં માનખેત્રા ગામે સિંહે શિકાર કર્યો અને એક વ્યક્તિ જે ત્યાંથી વાહન લઈને પસાર થઈ રહ્યો હતો, એક રાહદારી હતો, તેણે પોતાના મોબાઈલમાં આ દ્રશ્યો કેદ કર્યા. નડિયાદમાં રખડતા ઢોરનો આતંક સામે આવ્યો. દત્તાત્રેય સોસાયટીમાં બે આખલા વાખડ્યા અને આખલાએ વાહનોને અડફેટે લીધા. રહેણાંક વિસ્તારમાં આખલા યુદ્ધને લઈ રહીશોના જીવ તાળવે ચોંટ્યા. આખલા યુદ્ધમાં રહીશોના પાર્ક કરેલા વાહનોને ખૂબ નુકસાન થયું. સ્થાનિકો દ્વારા પાણીનો મારો ચલાવી અને આ આખલા યુદ્ધને શાંત કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. આ તસવીરો તમે જોઈ શકો છો. એક સોસાયટીમાં જ્યારે બે આખલા બાખડે છે ત્યારે આસપાસના તમામ જે વ્યક્તિઓ હોય, વાહનો હોય કે રાહદારીઓ, બધાને અડફેટે લે છે. અહીંયા સોસાયટીમાં જે વાહનો પાર્ક કર્યા હતા એ તમામ વાહનોને ખૂબ નુકસાન થયું છે. પાલીતાણા શહેરમાં રખડતા ઢોરનો આતંક સામે આવ્યો. એક આધેડ પર રખડતા ઢોરે હુમલો કરતા ગંભીર ઈજા પહોંચી. શહેરના હરેકૃષ્ણ સોસાયટીમાં રખડતા ઢોર દ્વારા હુમલો કરવામાં આવ્યો. રખડતા ઢોર દ્વારા હુમલો કરવામાં આવતા એક આધેડને ગંભીર ઈજા થઈ હતી, જેને લઈ તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો. સ્થાનિકોએ નગરપાલિકામાં જાણ કરતા ત્યાંના અધિકારીઓ દ્વારા અમારામાં આવતું જ નથી એવો ઉડાવ જવાબ આપ્યો હોવાનો સ્થાનિકોનો આરોપ છે.
સવારમાં સાતથી સાડા સાતે એક વાસડું હડકાવી આવ્યું અને આમને માર્યું અને લોહી લુહાણ કરી દીધા છે. વાસડું એટલામાં છે, ફરિયાદ સાંભળવા કોઈ તૈયાર નથી. નગરપાલિકામાં ગયો તો ત્યાંથી મને એવો જવાબ મળ્યો કે આ કોઈ અમારામાં આવતું નથી એમ.
બનાસકાંઠામાં વધુ એકવાર હડકાયા શ્વાનનો આતંક જોવા મળ્યો. ધાનેરાના આલવાડા ગામમાં આઠથી દસ લોકોને શ્વાને બચકા ભર્યા. શ્વાન દ્વારા પશુ અને લોકો પર હુમલો કરવામાં આવ્યો. શ્વાનના હુમલાથી લોકો ઈજાગ્રસ્ત થયા. ઈજાગ્રસ્ત બનેલા લોકોને સારવાર માટે ખસેડાયા. રખડતા શ્વાનના હુમલાથી ગામમાં ભયનો માહોલ સર્જાયો છે.
ખેડા જિલ્લામાં બોગસ તબીબોનો રાફડો ફાટ્યો છે. મહેમદાવાદના આમસરણ ગામમાં મિની હોસ્પિટલ ચલાવતો એક બોગસ તબીબ પકડાયો છે. ઓમ પોલીસ ક્લિનિક નામનું એક દવાખાનું તે ચલાવતો હતો આ બોગસ તબીબ, જેને પકડી પાડવામાં આવ્યો છે. મહેમદાવાદના આમસરણના ગેમનશાહ પીરની દરગાહ પાસે આવેલી છે ઓમ પોલી ક્લિનિક અને